નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. મિત્રો, તો આપણે પશુપાલન અને ખેતીવાડીના ધંધા હારે સંકળાયેલા થઈ, તો આજે આપણે જે ભાણખોખરી ગામ કહેવાય એના પાટીએ ભેંસો એટલી બધી જોઈએ કે આજ ખરેખર વિડીયો બનાવવાનું મરજી થઈ ગઈ.
એમ કીધું.
અને જ્યાં ભાઈ છે, ભાઈ તમારું નામ કહેજો તો.
મહેશભાઈ,
મહેશભાઈ. તો એક વાર તો મહેશભાઈને એ પૂછી કે તમે આ બધી ભેહું લઈ આવો હો ક્યાંથી?
જુનાગઢ સાઈડ, હું ભાવનગર લગન વયા જાય લેવા, સમજાણું? આમ રાજકોટ, વાંકાનેર બાજુ.
મહેશભાઈ રાજકોટ, વાંકાનેર, ભાવનગર, જુનાગઢ અને ગીરના કોઈ પણ ગામડા એ ખાલી રાખતા નથી. તો એક પછી એક આપણે ભેહું દેખાડતા જઈ અને એકવાર તો મહેશભાઈનો પહેલા તમને નંબર બોલી દે કે તમારે ભેહું લેવાની થતી હોય તો એની એરી પહેલા તમે એને એકવાર ફોનમાં વાત જ કરી લો કે ભાઈ પહેલા નંબરની ભેંસ છે એની શું કિંમત છે, કેટલું દૂધ છે. તો આપણે એક નંબરની ભેંસની શરૂઆત કરીએ, પણ પહેલા મહેશભાઈના નંબર આપણે લઈ લઈએ. મહેશભાઈ નંબર બોલો.
95370 16087.
જય મહેશભાઈ મોઢેથી નંબર બોલી ગયા.
અને બીજા વોટ્સઅપ નંબર 8780925896, એ વોટ્સઅપ નંબર છે આપણા.
તો આ બે નંબર અમે સ્ક્રીન પર પણ મૂકી દેવું, એટલે તમારે વોટ્સએપથી ભેહુંનો વિડીયો ફોટો જોતો હોય તો તમને જોવામાં મજા આવે. અને આપણે આગળ ભેહુંના દર્શન કરતા જઈએ. મહેશભાઈ ભેહું એ ટાઈપની રાખ્યું, એક કોઈ એક ભેહને હિંગળા ચોપડેલા છે અને ચાંદલા પણ કરેલા છે, એવી મસ્ત મજાની મોરી પણ પહેરાવેલી છે. તો આ પેલી ભેંની કિંમત, વેતર અને વ્યાણી હે કે વ્યાવાની એ કયો?
એ બીજું વેતર, એ બીજું વેતર વ્યા હે, 15-20 દીમાં વ્યા.
બરોબર. તો આ ભી બીજું વેતર વ્યાય 15 થી 20 દિવસની અંદર. આની કેવડી કિંમત છે?
કિંમત એના 1.5 લાખ રૂપિયા.
કિંમત એના 1.5 લાખ રૂપિયા છે. તો મિત્રો જોરદાર કિંમત છે ને ભીહે એવી છે, જરાક નજીક જઈને તમને દેખાડે અમારા કેમેરામેન.
હવે કમા મોર.
તો મિત્રો આ પહેલા નંબરની ભેંસનું કામકાજ થઈ ગયું. બીજા નંબરની એ બતાવે તમને. તો આનું કઈ રીતે કામકાજ છે વ્યાવાની?
એ પેલું વેતર છે, 1.5 મહિનાની વાર છે વ્યાવાની.
આ કેટલામું વેતર છે?
પેલું વેતર જ
આ પેલું વેતર છે, 1.5 મહિનાની વાર છે વ્યાવાની. કિંમતનો આશરો
એનાય 1.5 લાખ
અંદાજે કે ફાઇનલ?
અંદાજ, પછી ફારફેર થઈ જાય ભાવમાં,
હા ભાઈ કેમેરામેન જરાક આપણું ફોકસ કરો. જે ભેંસની કિંમત કહેવામાં આવે છે એ અંદાજે કહેવામાં આવે છે. ધણી અહીંયા આવી અને બે એટલે થોડીક પાંચ છોટ થઈ જાય.
પછી ફારફેર થઈ જાય.
તો આપણે ત્રીજા નંબરની ભેંસ લઈ લઈ. આની વિગત જરાક સમજાવો.
એ 15 દીની વાર છે વ્યાવાની.
વ્યાવાની 15 દીની વાર છે અને વેતર ત્રીજું વેતર, 15 દીની વાર છે વ્યાવાની અને વેતર છે.
વેતર ત્રીજું,
અને કિંમત કઈ?
એની 1.35 કહીએ ભાઈ, પછી એમાં ફારફેર થઈ જાય.
1.35. આ બધા ઢોરની કિંમત અંદાજિત છે, એટલે તમારે અહીંયા આવ્યું એટલે એક વાતચીત થાય. હાલો આગળ હજી ઘણી બધી ભેહું છે. 15 દીની વાર છે વ્યાવાની. કેટલામું વેતર છે?
આ ચોથું વેતર વ્યા
ચોથું વેતર વ્યા છે, 15 દીની વાર છે ને અંદાજિત કિંમત?
80,000 રૂપિયા.
અંદાજિત કિંમત 80,000 રૂપિયા. મિત્રો આ ચોથા નંબર ભેંસ તમારે લેવાની થતી હોય તો મહેશભાઈને ફોન કરીને કહેવાનું, વોટ્સએપ કરીને કહેવાનું ચોથા નંબરની ભેંસની કિંમત કયો. રેડી?
અટારીઓ ફરકી રહ્યો યુટ્યુબમાં.
આ પાંચમા નંબરની છે, આની વિગત બતાવો.
આ એક મહિનાની વાર છે વ્યાવાની.
આને એક મહિનાની વ્યવહારની વાર છે. અંદાજિત કિંમત અને વેતર કઈ દે.
75,000 રૂપિયા કિંમત છે અને અંદાજે વેતર કેટલામું છે?
વેતર સો ઓલી ઊભી કરી દે.
ચોથું વેતર છે. રેડી? આ પાંચમા નંબરની, પછી આ છઠ્ઠા નંબરની જો આ લાઈટના થાંભલા આવી તો માથા છે.
હે ઈ ગાડી ચોટાડી દેજો ઊભી.
આ છઠ્ઠા નંબરની ભેંસ છે. આ 25 દિવસની કાચી છે, વ્યાવાની વાર છે. વેતર કેટલામું છે?
ત્રીજું વેતર.
ત્રીજું વેતર વ્યા છે અને અંદાજિત કિંમત મહેશભાઈ કઈ 80,000 રૂપિયા અંદાજિત કિંમત છે અને હામાં બેહો એટલે વાતચીત થઈ જાય.
80,000. ફાર ફેર થઈ જાય.
તો હાલો હવે આપણે સાતમા નંબરની ભેંસ જોઈએ. મિત્રો નંબર એટલા માટે, ભેંસના નંબર એટલા માટે દેવા પડે કે તમારે હેલું પડે કે સાતમા નંબરની ભેંસ એટલે મહેશભાઈ સીધા અહીંયા આવીને જ વિડીયો બનાવીને દે.
આ બિયારણ છે કે આ પેલું વેતર છે, પેલી પેલું વેતર દોઢ મહિનાની વાર છે.
આ કેટલામું? પેલું વેતર છે અને એક મહિનાની વાર, દોઢ મહિનાની વાર છે, પેલું વેતર છે અને અંદાજિત કિંમત
દોઢ મહિના. કિંમત એના 75,000.
75,000 રૂપિયા અંદાજિત કિંમત.
ભાવમાં ફેરફાર થઈ જાય.
ભાવમાં ફેરફાર થઈ જાય મિત્રો. અંદાજિત કિંમત અમે કહેતા હોય એટલે ભાવમાં થોડોક ડિફરન્સ થઈ જાય.
પછી એક આ જાફરી છે, ઊંચાઈ લંબાઈ પૂરી ગઈ છે.
આઠમા નંબરની ભેંસ છે, ઊંચાઈ લંબાઈ પૂરી છે અને ઓરિજિનલ જાફરાબાદી ભાઈ કહે છે.
10 લીટરની જવાબદારી.
10 લીટરની જવાબદારી છે અને વ્યાણી છે, વ્યાવાની છે.
15 દીની વાર છે વિયાવાની.
15 દિનની વાર છે. કેમ કે આ લોકો દૂર દૂરથી લઈ આવતા હોય ને એટલી થોડીક વાર હોય વ્યાવાની, એવી ભેંસ લે તો અહીંયા એને સેટિંગ થઈ જાય. આનું કેટલામું વેતર હશે?
આ ત્રીજું વેતર છે.
ત્રીજું વેતર છે ને 10-15 દિનની વ્યાવાની વાર છે અને કિંમત
કિંમત એના 1.45. પછી 500 થઈ જાય.
1,45,000 છે. અહીંયા ધણી સામે બે એટલે બધી વાતચીત થઈ જાય. તો આ કેટલામાં નંબરની છે? 3 ને 3 6 ને 7, આઠમા નંબરની ભેંસ છે. કોઈને લેવી હોય તો જો આવે એનું એકવાર ખાલી આચરને.
આ વાછરીઓ
અને મિત્રો લગભગ તાજી વ્યાણેલી અહીંયા છે, આપણે ન્યાય જઈ.
હા, એના આ પેલું વેતર છે.
આઠમા નંબરની
બે દાયતે, બે દાયતે.
બે દૈતે હે, પેલું વેતર હે અને આઠમા નંબરનું ખડેલું હે, પેલું જ વેતર વ્યા. કેટલીક વાર છે?
આઠમો મહિનો ગાપ છે.
આઠમો મહિનો મિત્રો ગાભ હે. કોઈને લેવાની થતી હોય તો વસ્તુ લીધા જેવી છે,
આમ આગળથી લઈ લ્યો તો.
કારણ કે આ વસ્તુ ઉંમરમાં નાની, પેલું વેતર અને શરીર પણ મજબૂત છે, હિંગળા એકદમ આટાવાળા છે.
રાતીયા
મિત્રો આ નવમા નંબરનું હે જે પેલું વેતરું ખડેલું, એની કિંમત તમને જરાક 70,000 રૂપિયા.
70,000 રૂપિયા.
અને આ તો લગભગ મારે જ લઈ જવાની થાય, કેમ કે હિંગડા બહુ આટિયારા છે, આપણે લેવાની થાય આ. મિત્રો નંબર 10 આવી ગઈ છે. જો ટીલકુ માથામાં હિંગડા બીંગડા ચોપડેલા કમ્પ્લેટ.
ભાવનગરી.
પેલ વેતરો નંગ છે, ભાવનગરી છે અને કેટલા મહિનાનો ગાભ છે?
આ મહિનાની વાર છે વિયાવાની.
એક મહિનાની વાર છે વ્યાવાની. અંદાજિત કિંમત
કિંમત એના 1.32 ગઈ. પછી
1.32 કીએ, એમાંથી 2,000ની જ વાત રહે, કેમ કે વસ્તુ એવી છે. આવજો ને તમે પછી અહીંયા કંઈક થઈ જાય વાતચીત. 10મા નંબરની ભેંસ છે.
તો મિત્રો જોઈ લ્યો, નંગ હાથી હે ને, અને વસ્તુ હે, પૈસા દેવા વસૂલ હે. વ્યાણી હે, કેટલામાં વેતર વ્યાણી?
બીજું વેતર.
બીજું વેતર વ્યાણી હે. કેટલા દિવસ થયા?
20 દિવસ થયા, 100 લીટર દૂધ છે.
20 દિવસ થયા, 6 લીટર દૂધ આવી ગયું. નીચે પાડો હે, પાડી હે?
પાડો હે.
પાડો હે ને અંદાજિત કિંમત કઈ ગયો?
કિંમત એના 1 ને 15 કહીએ.
1 ને 15 કે વસ્તુ લીધા જેવી હે. આપણે અહીંયા નજરી જોઈ હે, તમને હજી કેમેરેથી તો પડદાની અંદર નાનકડી ચકલી જેવી દેખાતી હે, પણ નંગ લીધા જેવો હે. તો આપણે 11મા નંબરની ભેંસ છે, એની ડિટેલ બધી તમને દીધી અને હવે આગળ બીજી ભેંસો જોઈએ.
આમાં કેટલું પટારું?
એમાં 6 લીટર દૂધ આવે.
રોહિલાની કેટલા લારી કીધું? દોઢી. એક દોઢી. હા, હા, આમાં 6-6 લીટર દૂધ.
એમાં 6-6 લીટર દૂધ આવે.
થઈ ગઈ છે.
વ્યાણલ છે
હા, વેણલ છે 15 દિવસ.
બરોબર.
15 દિવસ.
મિત્રો, આ 15 દી ની વ્યાણેલી છે, નીચે પાડો પાડી?
પાડો.
પાડો પાડો છે.
પાડો હે અને કેટલું દૂધ છે અંદાજે?
6 લીટર.
6 લીટર.
6 લીટર દૂધ છે ને કિંમત
કિંમત 1.15.
1.15 જેવા લગભગ કચેરી બની કહેવાય કે આને.
હા, બે ટક દોવરાઈને લેવાના.
અને ભાઈ અહીંથી બધા જે પશુ સેલ કરે છે, આ લોકો એમ કહે છે કે દોવરાવી બે ટાઈમ અને પછી જ તમે લ્યો, કેમ કે તમારી નજર સામું દોવાતું હોય ને તમે લ્યો ને તો તમને પણ લેવાની થોડીક હિંમત વધી જાય અને આ ભાઈને પૂરી કિંમત પાકી જાય. કોઈ વસ્તુ દગો કરવાના હે નહીં, કેમ કે એ કાયમી આ લોકો અહીંયા કરે જ છે, પશુનું લેવે અમારા ગામની બાજુમાં હે. તો આજ ઈચ્છા થઈ ગઈ છે કે પાલાભાઈનો વિડીયો અમે નાખ્યો હતો અને પશુપાલક મિત્રોને લેવેચ કરવી હોય તો અહીંયા આવી અને મહેશભાઈનો સંપર્ક કર્યા કેમ છે. હજી લગભગ આ 13મા નંબરની છે, ઓલી બાજુ વહી જત ભાઈ.
એ હું આ બાજુ આવો, આ બાજુ.
આ 13મા નંબરની ભેંસ છે, આ વ્યાણેલી છે. કેટલા દિવસ થયા?
10 દી
10 દિવસ થયા.
10 દિવસ થયા હે. પાડો પાડી નીચે?
પાડી છે.
પાડી પાડી.
પાડી છે ને અંદાજિત દૂધની એક તો દઈ દો.
5 લીટર.
5 લીટર દૂધ છે અને કિંમત
1 લાખ રૂપિયા.
1 લાખ રૂપિયા કિંમત છે. તો મિત્રો અહીંયા એક પછી એક પશુઓ ચડિયાતા હે, કિંમતમાં ચડિયાતા હે અને તેમ એનો રૂપ રંગ ઢંગ બધી રીતે જોરદાર છે અને એકદમ હોજી ભેહું. કારણ કે અમે વિડીયો ઉતાર્યો ત્યાં નગર એકેય માથું હલાવ્યું જ નથી, નકર અજાણ્યા માણસોને દેખી અને ભેહું ભડકતી પણ હોય. તો એકવાર જરૂરથી મહેશભાઈનો સંપર્ક કરજો. હજી તમને એકવાર એના નંબર બોલી દઈએ અને આપણે થોડાક ઉતાવળમાં ફટાફટ વિડીયો બનાવી નાખો.
8780925896.
બરાબર, વોટ્સએપ નંબર.
વોટ્સઅપ નંબર જ.
હા, અને મિત્રો એક તમને પૂછવાનું ભૂલાઈ ગયું, મૂળ તમારું ગામ કયું?
જુનાગઢની બાજુમાં ખડિયા.
જુનાગઢની બાજુમાં ખડિયા હે, ત્યાંથી આ લોકો દેવી પૂજક ને દેવી પૂજક લોકો હે, હારામાં હારી ભેંસુનો સેલ કરે હે.
દેવી પૂજક.
અને લગભગ અહીંયા હું આને 2-3 વર્ષથી તો જોઉં જ છું, કેમ કે અમારે આ રસ્તો રહ્યો અહીં ભાણખોખરી જવામાં. તો આજ મોકો એવો બની ગયો, પશુ હારા હતા એટલે વિડીયો બનાવી લીધો. કોઈને પણ લેવાની ઈચ્છા હોય તો મહેશભાઈના નંબર ઉપર તમે વોટ્સએપ નંબર અમે સ્ક્રીન ઉપર દેવો, એના ઉપર વિડીયો મગાવી શકો અને ફોન નંબર દીધો એના ઉપર તમે ફોન પણ કરી શકો. આજનો વિડીયો બસ એટલો, કાલે ફરી મળીશું નવા વિડીયો સાથે. તો આવજો બધાને, જય દ્વારકાધીશ.